નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અહીં કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થાય છે. ગુજરાતના ગુંડાઓનો દલિત યુવાન ઉપર ક્રૂર આતંક. વાત ઉત્તરપ્રદેશ, રાજસ્થાન કે મધ્યપ્રદેશની નથી, જેની ગણતરી પ્રગતિશીલ રાજ્યમાં થાય છે તે ગુજરાત રાજ્યની આ વાત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના જાદર પંથકમાં તાલિબાની શાસનને શરમાવે તેવો ક્રૂર અત્યાચાર દલિત યુવાન સાથે બનેલ છે. ઉનાથી લઈને ઈડર સુધી દલિતોને નગ્ન કરી જાહેરમાં ફેરવી તેઓ ઉપર જલ્મ કરવામાં આવે છે. તેનું કારણ સરકાર અત્યાચાર કરનારની સાથે છે તે જ ગણી શકાય. દલિત અત્યાચારની ફરિયાદો ઝડપથી નહીં લેવી, થયેલા કેસોની યોગ્ય તપાસ નહીં કરવી કે કોર્ટમાં આરોપીઓને સજા ન થવાથી માહોલ વધતો જાય છે, જેના કારણે અત્યાચાર બેરોકટોક વધતા જાય છે. સાબરકાંઠા જિલ્લાના અગાઉની અદાવત રાખી પોતાનો સમાન ઈરાદો પાર પાડવા ગુનાહિત કાવતરું રચી ગેરકાયદેસર મંડળી બનાવી ચડાસણના યુવાનનું અપહરણ થાય છે અને તેને નગ્ન કરી જાહેરમાં ફેરવી માર મરાય છે. કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ હોય એમ અનુસૂચિત જાતિના યુવકને ગ્રામજનોએ નગ્ન કરીને આખા ગામમાં ફેરવી ઢોર માર મારતા તેની ફરિયાદ થાય છે. દલિતો માટે આ શાસન ક્રૂર અને ઘાતકી બનતું જાય છે. અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ વૈભવ ચાવડા સહિત તેમની સમગ્ર ટીમ પરિવારની સાથે ન્યાય માટે લડત આપવા મેદાનમાં ઉતરેલ છે. પોલીસ દ્વારા પણ આ બાબતે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. આઝાદ દેશમાં આવું કૃત્ય બને તે એક શરમજનકની વાત છે, તેઓ લોકો દ્વારા જણાવવામાં આવેલ.
મનોજ ઠાકોર, અતુલ ઠાકોર, સંજય ઠાકોર, સંજયભાઈનો ભાઈ, પછી બીજા વિશાલ સુથાર.
ટોટલ કેટલા જણા હતા?
ટોટલ લગભગ હતા 30-35 જણા.
ટોળા સાથે થઈને માર.
ટોળા સાથે માર માર્યો મને.
એમાંથી આટલા જણને તમે ઓળખો છો?
બધાને ઓળખું સાહેબ.
બધાને ઓળખો છો?
હા.
આજે તમને નગ્ન અવસ્થામાં ફેરવ્યા એ કયા કયા વિસ્તારથી તમને નગ્ન અવસ્થામાં ફેરવ્યા હતા?
મને એ હનુમાન દાદાના મંદિરથી, ઠાકોર મહેલામાંથી એ રાવણ મહેલાના ખોડિયારમાન મંદિર સુધી નગ્ન અવસ્થામાં મને ફેરવ્યો.
તમને જ્યાં પોલીસ સ્ટેશન આગળ લઈ ગયા ત્યાં પણ નગ્ન અવસ્થામાં જ લઈ ગયા?
હા, પોલીસ સ્ટેશન લઈ જાય, નગ્ન અવસ્થામાં જ મને પોલીસ સ્ટેશન લઈ ગયા.
તમારા ઘરે જાણ કેવી રીતે થઈ કે તમારે આવી રીતે માર મારવામાં આવે?
મારા ઘરે એટલે મારા ભાભી અને ભાઈને મારા કુળપેજમાં મારા સાથે કામ આવે છે, એવાને ઘરે ફોન કર્યો હતો.
જબરજસ્ત નિંદનીય અમાનવીય કૃત્ય કર્યું છે, તાલિબાની કૃત્ય કર્યું છે અને ઉઠાંતરી કરી, અપહરણ કરી અને મૂળ માર મારી અને નગ્ન પરેડ કરાવી છે. તો આના જવાબદાર જે તત્વો, જે આરોપીઓ છે, એ તમામને પ્રશાસન ધરપકડ કરે અને કાયદાથી પૂરેપૂરા નશ્યત કરે એવી અમારી માંગ છે. અને આ પ્રશ્નના અનુસંધાનમાં અમારા જેવા જે સમાજમાં આવીએ છીએ એવા વ્યક્તિઓનું કોઈપણ જાહેર ક્ષેત્રમાં કોઈપણ નિવેદન આપવાથી કોઈપણ પ્રકારની મારા પરિવારની, મારા આ બધા સમાજનું પૂરેપૂરું જોખમ છે. કારણ કે આ તમામ જે તે આરોપીઓ કોમવાદી, જનૂની, ઝઘડાખોર, કોઈપણ હદે જઈ કોઈપણને કંઈ કરે, કરાવે, ફસાવે, ખોટા આક્ષેપોમાં આવનારા સમયમાં નિર્દોષ લોકોને પણ ફસાવે તેવી અમને સંભાવના છે.
આ પહેલાં પણ આ લોકો જે છે આરોપીઓ, એ ઉપર કોઈ ગુનાઓ કે એવું થયેલું છે ખરું?
થયેલા છે, બરાબર. જે આરોપીઓ જે વર્ગના છે એમના અંદર અંદર પણ થયેલું છે. દલિત સમાજ ઉપર 2004-5માં હુમલાઓ થયેલા છે, બરાબર. તો આ પરિસ્થિતિમાં આજે આઝાદીના 70 વર્ષ થવા આવ્યા છતાં પણ આ પરિસ્થિતિનો આપણે ભોગ બનતા જ અમે રહ્યા છીએ, બરાબર. અને સામાજિક ન્યાયની વાચા આપવામાં જે વાચા આપવા જાય છે એનું પૂરેપૂરું જોખમ છે સાહેબ, બરાબર. તો નામદાર પ્રશાસનને અમારી વિનંતી છે કે તમામ આરોપીઓને કાયદાની વે નશ્યત કરે એવી અમારી માગણી છે.
11 તારીખે રાતે 10, 10:30ની આસપાસ જો કામ કરતો હતો કોલ્ડ સ્ટોરેજ દરમલીથી, એ 20-25ના ટોળાએ ઇકોમાં બેસાડી અને મારતા મારતા વાડોલ ગામમાં લઈ ગયા. વાડોલ ગામમાં નગ્ન કરીને આખા ગામમાં જુલુસ ફેરવ્યું. જુલુસ ફેરવી અને એને પછી પોલીસ કમ્પાઉન્ડમાં મારતા મારતા છે એક જાદર પોલીસ સ્ટેશનની હદ સુધીમાં એને મૂકી ગયા. મારા ભાઈને આટલી બધી તાલિબાનની સજા, જે ગુજરાતના આપણે કહીએ છીએ એવા કે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ દરરોજ અમદાવાદમાં વરઘોડા કાઢે છે અને બધું કરે છે, પણ જે મારા ભાઈને આ હાલતથી છે, પણ હજી સુધી કોઈ પોલીસનું કોઈ એટલું બધું જોઈએ એવું પ્રોટેક્શન છે નહીં. અને જે 2-3 આરોપી ફરાર છે એમાં બનતા સુધી પોલીસ પણ સંડોવાયેલી લાગે છે મને, કેમ કે હજી 2-3 આરોપીને હજી શોધખોળ એટલી બધી થઈ નહીં એમને.
શું માંગણી છે તમારી પોલીસ જોડે?
માગણી તો મારી એટલી જ છે કે જે મારા ભાઈ હંગાથી જે આ કૃત્ય કર્યું આ બધોએ, એવું કૃત્ય એવું એની કાયદાના હિસાબથી જે એમને વરઘોડો નીકળે ગામમાં, એ મારી માગણી છે ને ન્યાય જેટલી કલમો લાગી છે એ હિસાબથી ન્યાય મળવો જોઈએ મને.
સમાજનું અહીંયા જે ઘટના ઘટી છે એમાં પહેલો મુદ્દો તંત્ર પર આવે છે કે તંત્ર આમાં કેમ ધ્યાન ધરતું નથી. બીજો મુદ્દો કે અહીંની સ્થાનિક જે પીડિત પરિવાર છે, ભાઈ આના સરપંચનું નામ શું છે અહીંયા?
સોમાભાઈ ડાયાભાઈ સરપંચ, આજે આ ઘટનાના 7 એક 8 10 દિવસ થવા આવ્યા. અહીંયા સરપંચ પોતે નાલાયક વેડા કરે છે અને અહીંયા જોવા પણ નથી આવ્યા કે પીડિતના ઘરે શું બીના બની છે, કેવી તકલીફ છે, તો સરપંચ પર પૂરેપૂરી એક્શન લેવામાં આવે. બીજો મુદ્દો મારો એ રહેશે કે એસસી સમાજમાં જે બંધારણના નિયમ પ્રમાણે એસસી સમાજની સીટ ઉપર રમણભાઈ વોરા અહીંયા છે. રમણભાઈ વોરા, તમારી બુદ્ધિ મતી મારી ગઈ છે, તમને બુદ્ધિ નથી પોકતી, તમે એક સમાજમાંથી આવો છો, આપણા સમાજમાંથી. આજે સમાજમાં કોઈ નાનો મોટો પ્રશ્ન હોય તો હું તમારા સામે વિરોધ ના કરી શકું, ના બોલી શકું, પણ આજે આ દલિત પરિવારના યુવકને નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો, આ નાની મોટી ઘટના નથી, આ ઘટના સહી લેવાય એમ નથી. દલિત પરિવાર કે આખો સમાજ આ ઘટના ઉપર ફૂલ આક્રોશ છે. રમણભાઈ, અમે તમારું રાજીનામું માગીએ છીએ, તમે સમાજમાં ધ્યાન નથી દોરતા, પણ આવો જ્યારે મહત્ત્વના મુદ્દા આવે કે જ્યારે સમાજમાં નીચો દેખાવાનો આવે કે ભાઈ દલિત સમાજને જ્યારે ત્યારે કચડવાનો પ્રશ્ન આવે, દલિતોને નીચે દબાવવામાં આવે, હરેક ગરીબ કુટુંબ, ગરીબ પરિવાર હોય એને દબાવવાના પ્રયત્નો થાય છે કોઈને કોઈ દ્વારા, તો રમણભાઈ તમે અહીંના સાંસદ, તમે એના ધારાસભ્ય છો, તમારી પહેલી મોટામાં મોટી ફરજ બને છે, તમે કાયદાકીય ધ્યાન દોરો, પીડિત પરિવારના ઘરે તમારે મુલાકાત કરવી જોઈએ. આ તમે નથી કર્યું તો તમે રાજીનામું આપો, એવો અમારો પૂરેપૂરો અને મારા આખું સંગઠન, ગામની વસ્તી, અહીંયા પીડિત પરિવારનો આખું ફેમિલી, અમારો એક જ મેન ઉદ્દેશ્ય કે તમે રાજીનામું આપો. અને બીજેપી સરકારને હું એક મહત્ત્વનો મુદ્દો એમ કહું છું કે જે સમાજમાં નથી થતો એ તમારો શું થશે? જે અમારા સમાજનો નથી આવતો સમાજના કામમાં, એ તમારા બીજેપી પક્ષમાં શું કામ આવશે? બીજેપી સરકાર, આ મારી વાત તમે ધ્યાનમાં દોરજો કે જે સમાજમાં આજે પીડિત પરિવારમાં પૂછેલો એના માને, એના બહેનને, એના પપ્પાને કે નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો, એ પરિવાર પર શું વીતતી હશે એ રમણભાઈ તમને કદાચ ખબર નહીં પડતી હોય. અમે સંગઠન ચલાવીએ છીએ, અમે ગામે ગામ ફરીએ છીએ, અમને ખબર પડે છે કે દલિત ક્યાંક ને ક્યાંક કચડાય છે. અને બીજેપી સરકારને હું એક નિવેદન કરું છું, નમ્ર અપીલ કરું છું કે આ મારી વાત ધ્યાનમાં દોરજો કે દલિતો પર તમે હવે આ થતા અત્યાચાર પર તમે શું આગળના નિવેદનમાં તમે શું લેશો, કેવા પ્રકારની એક્શનો લેશો, કેવા નિયમો બનાવશો અને દલિતોને તમે આ તમારી ચાલુ સરકારમાં કેવી રીતના તમે સાચવશો. બસ આ જ મારો મેન સંદેશ છે.
આગામી શું પગલાં લેવામાં આવશે?
આગામી એક પગલાં લેવામાં આવશે કે જે હર્ષ સંઘવી સાહેબ, હું પહેલાં એમને સલામ કરું છું કે હર્ષ સંઘવી સાહેબ જે બી કાર્યો કરે એ સારા કરે છે, પણ હર્ષ સંઘવી સાહેબને હું એમ જ કહેવા માગું છું કે તમે જે લુખ્ખા તત્વો, ગુંડા તત્વો દ્વારા, અને હમણાં 24 કલાક પહેલાં કમિશનર સાહેબે એમ કીધું હતું કે 100 કલાકની અંદર હરેક આરોપીઓ જે ગુનાહિત કાર્યો કરે છે એમને એરેસ્ટ કરવા, એમની સામે ચાર્જશીટ દાખલ કરો, એમના નામ લાવો. તો હર્ષ સંઘવી સાહેબને હું એક જ કહું છું કે જે તમે એમ કહો છો કે વરઘોડા કાઢો, વરઘોડા કાઢો, આજે હર્ષ સંઘવી સાહેબ તમે બોયો ચડાવજો અને અમારા સમાજ તરફી આવજો. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ જે 15-16 આરોપી ખરા એમના ગામે ગામ વરઘોડું નીકળવું જોઈએ, તો અમારા પરિવારને શાંતિ મળશે અને અમને એમ લાગશે કે ના, હર્ષ સંઘવી સાહેબ પાસેથી અમને પૂરતો ન્યાય મળ્યો. અમારી આ મોટા મોટી અપીલ છે. અને જો આ બધું નહીં કરવામાં આવે, દલિત પરિવાર પર કોઈ ધ્યાન ધરવામાં નહીં આવે, તો આજ અમારો સંગઠન કોઈ બી હદ ઉપર અમે જઈ શકશું.